નમસ્કાર, F K લાઈવ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર શહેરના એવી સ્કૂલના મેદાનમાં ભાજપના ચાલુ કાર્યક્રમે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન. ભાવનગર શહેરના એવી સ્કૂલના મેદાનમાં ભાજપનો કાર્યક્રમ ચાલુ હતો ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું. રૂપાલા વિરુદ્ધ ટિકિટ પાછી ખેંચવા આ કાર્યક્રમ યોજાયો હતો. વિરોધ કરતા તમામ લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. Reporter Firoz Selot, F K live news, Bhavnagar.
યુવા મોરચા ઉપાધ્યક્ષ. મેં મારા સમાજ માટે રાજીનામું આપી દીધું છે.
અત્યાર સુધી અમારી લડત ફક્ત ને ફક્ત રૂપાલા સાથે હતી.
રૂપાલા સામે હતી, હવે ભાજપ સમગ્ર ભાજપ સાથે છે.
અત્યારે આજે ફોર્મ ભર્યું અને સંપૂર્ણ ભારતમાં અમે ભાજપમાં વિરોધમાં મતદાન કરશું, કરશું ને કરશું.
ભાજપ વિરુદ્ધમાં અમે મતદાન કરશું ને કરશું.
અચ્છા, સમાજના આજ અહીંયા જે ફોર્મ ભરવાની, તમારા સમાજના જ આગેવાનો, ભાજપના આગેવાનો પણ અહીંયા સભામાં જોડાયા છે, શું કહેશો?
સાહેબ, એના વિશે કોઈ ટિપ્પણી નહીં.
એના વિશે અમે કાંઈ ન બોલી શકીએ.
હું
અમે રૂપાલા હાય હાય,
ચાલુ સભા હતી ત્યાં વિરોધ કરવા પહોંચી ગયા હતા અને ભાવનગર પોલીસ હાલ તેઓને ડિટેન કરીને લઈ જઈ રહી છે, જેના સીધા લાઈવ દ્રશ્યો આપ નવજીવન ન્યૂઝના માધ્યમથી જોઈ રહ્યા છો.
બ્લેક કપડા વાળા જેટલા દેખાય બધા ઉપાડો. આપ જોઈ રહ્યા છો કઈ રીતના તાનાશાહીનો અંત કરવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીથી. રૂપાલા, અમે આ દેશ માટે ધડ માથા બંધ દીધા છે, એટલે આનાથી કઈ નહીં ફેર પડી શકે. ગમે એટલું તંત્ર સામે આવશે, અમારી લડત ચાલુ રહેશે ને આવનારા સમયમાં લોકશાહી ઢબે ઉગ્ર વિરોધ થશે. ગામો ગામ અમે જશું.
ક્ષત્રિય સમાજ આજીવન વિરોધ કરશે.
અચ્છા રાજદીપસિંહભાઈ, આપ કહી રહ્યા છો ઉગ્ર આંદોલન કરીશું, જો ટિકિટમાં આજે આજે ફોર્મ ભરી દીધું છે, હવે ટિકિટ રદ નહીં થાય તો શું કહેશો?
એ સમય જવાબ દેશે, સમય જવાબ દેશે.
આજીવન, આજીવન.